વચનામૃત ગઢડા પ્રથમ તેરમું. ટાઇટલ છે વડ પીંપરની ડાળ બીજે રોપ્યાનું. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેરના માગશર વદી પડવાને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરને સમીપે લીમડાના વૃક્ષની હેઠે ઓટા ઉપર ઢોલિયો ઢળાવીને વિરાજમાન હતા અને રાતો સુરવાળ પહેર્યો હતો અને રાતી ડગલી પહેરી હતી અને માથે સોનેરી શેલું બાંધ્યું હતું અને કટીને વિશે સોનેરી શેલું બાંધ્યું હતું અને કંઠને વિશે મોતીની માળાઓ પહેરી હતી અને પાઘને વિશે મોતીના તોરા લટકતા મૂક્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. આ ધ્યાન નો ફકરો કહેવાય આખો. એમાં આવ્યું મોતીની માળા પહેરી હતી અને પાઘને વિશે મોતીના તોરા લટકતા મૂક્યા હતા. પણ આખું વચનામૃત પહેલા પાનાથી છેલ્લા પાના સુધી તમે આ ગ્રંથ વાંચો, સોનાનો હાર પહેર્યો હતો કે સોનાના બાજુબંધ બાંધ્યા હતા કે સોનાનું ફલાણું ઘરેણું પહેર્યું હતું, ક્યાંય નહીં આવે. હા, મહારાજ કે કંચન અને કામિની આ મોટા બંધન કરતા છે. કંચન એટલે સોનું અને કામિની એટલે સ્ત્રી. મુમુક્ષુને માટે આ મોટા મોટા બે બંધન છે. મોતીના શણગાર, હાર, તોરા વગેરે અને ફૂલના શણગાર. હા, મોટે ભાગે ફૂલ અને મોતી બે જ આવશે. એમાં વધારે વધારે ફૂલની વાત. પછી શ્રીજી મહારાજને નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો કે દેહ દેહ પ્રત્યે જીવ એક છે કે અનેક છે?
અને જો એક કહેશો તો વડ, પીપર આદિ જે વૃક્ષ, ગામડાઓમાં પીપર જોવા મળે, એ શહેરમાં નહીં. વડ અને પીપર બંને ગામડામાં હોય, શહેરમાં ક્યાંક ક્યાંક વડ હજી હોય, તો પીપર જોવામાં આવતી નથી. ક્યાંય પીપરમાં ટેટી થાય, બરાબર, અને વડની અંદર ટેટા થાય. ટેટાઓ અને ટેટી બંને પક્ષીઓ ખાય, પણ ટેટી છે ને ખાધી છે નહીં?
પાંદડા ખાધા.
પાંદડા તો કુણા કુણા હોય,
લાલ હોય ને લાલ હોય લાલ.
લાલ એ ટેટા, એ ટેટા એ ન ખવાય આપ માણસે. પીપરની ટેટી ઝીણી ઝીણી હોય, એટલે ચણિયા બોર થાય ને એવી, એ ટેટીને લુમખા લુમખા પીપરમાં ઉપર થયા હોય, છોકરાઓ ગામડામાં ઉતારી આવે અને મોટા હોતા ઉતારી આવે, અને પછી એક એક કરી અને પછી બાફી, મીઠ બાફે ત્યારે ભેગું મીઠું નાખી દે, બરાબર, અને બાફી અને પછી વઘારવી તો વઘારે, નહીં તો ખાલી ખાલી બાફેલી ટેટી સાંજે પાંચ વાગે એનો રોંઢો કરે ગામડાઓમાં, વાટકા ભરી ભરીને ખાય. રોંઢો એટલે બપોર પછીનું, બપોરના અને સાંજની વચ્ચેનું ભોજન, અલ્પાહાર, ફળ, શું કહેવાય ને, નાસ્તો. હા, બપોર પછી આવા સમયે નાસ્તામાં પીપરની ટેટી હોય, કે પછી શેકેલી સિંગ હોય, કે કાચી સિંગ હોય, સાથે ગોળ હોય, અને સમય પ્રમાણે, વ્યવસ્થા પ્રમાણે, સામર્થ્ય પ્રમાણે ખાટિયા ઢોકળા. એટલે હું આ ખમણ, એ ખાટિયા ઢોકળા.
હોય ઉનાળા વધારે, અત્યારે ઉનાળા વધારે
હા, હે, આ ઉનાળામાં હોય. અને બીજા વાલા આમ મુઠ્ઠીમાં દબાવીને કર્યા હોય ને એને મુઠિયા ઢોકળા કહે. હા
હે,
મમરા ને દાળિયા એ.
હા, એ હોય. હા, હે, હા, એટલે આ બધું સાંજના એટલે ચાર વાગ્યાનો પાંચ વાગ્યાના સમયમાં એ રોંઢો કરે.
તલી રાજવા હોય, તલી રાજવા.
એટલે વડ, પીપર આદિ જે વૃક્ષ તેની ડાળખીઓ કાપીને બીજે ઠેકાણે રોપે છે ત્યારે તેવું ને તેવું જ વૃક્ષ થાય છે. ચોમાસું આવે ને ત્યારે ખેડૂતો આ પોતાના નવા ખેતર હોય અથવા જૂના ખેતર હોય અથવા ઝાડવા વાવવા હોય, એટલે આ વડ અને પીપર એની ડાળખી કાપી નાખે. ડાળખી કાપી અને ખાડો હાથ એટલો ખોડી અને સીધી એમાં રોપી દે. બીજું કાંઈ ખાતર બાતર કાંઈ નાખવાનું નહીં, અને ઉગી જાય. ડાળખી સીધી ઉગી જાય, મૂળિયા બુડિયા કાંઈ જોવાનું ન હોય. હા, એટલે વડ, પીપર આદિ જે વૃક્ષ તેની ડાળખીઓ કાપીને બીજે ઠેકાણે રોપે છે ત્યારે તેનું તેવું ને તેવું જ વૃક્ષ થાય છે.
તે એક જીવ, તે એ તે એક જીવ બે પ્રકારે થયો કે બીજે જીવે પ્રવેશ કર્યો? કયો? હવે સમજો કે એ પીપરનું ઝાડવું હતું, એમાં એક જીવ હતો, બરાબર? પછી ડાળખી વાવી બીજે ઠેકાણે, તો એ જીવ બે કટકા થઈને બે થયા કે બીજે જીવે અંદર પ્રવેશ કર્યો? પ્રશ્ન આવો છે. આમાં કોઈ અધ્યાત્મ શાસ્ત્ર દેખાતું નથી, પણ વાત બહુ ગહન આવશે શાસ્ત્રની. અને કહેશો કે એ તો એનો એ જીવ છે, એનો એ જીવ છે એમ કહો છો, બરાબર? તો જીવ તો અખંડ છે, અચ્યુત છે, તે કપાણો કેમ? અખંડ છે એટલે કટકા થાય નહીં, અચ્યુત છે જીવ, બરાબર? હા, જેને ક્યારેય કોઈ પણ સાધનથી કાપી ન શકાય, નિત્ય અવિનાશી, એને અચ્યુત કહેવાય. લ્યો, તો આ જીવ કેમ? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, પ્રશ્ન નિત્યાનંદ સ્વામી પૂછ્યો છે, હવે મહારાજ જવાબ આપે છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, લ્યો એનો ઉત્તર કરીએ છીએ. હવે જોજો, શ્રી કૃષ્ણ ભગવાન છે, તેની પુરુષ અને પ્રકૃતિ એ બે શક્તિઓ છે, એટલે જેને કહેવાય પ્રકૃતિ પુરુષ, એ બે શક્તિઓ છે. તે જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય તેનું કારણ છે. તે પ્રકૃતિ પુરુષ, તે પુરુષ પ્રકૃતિ રૂપ જે પોતાની બે શક્તિઓ તેનું ગ્રહણ કરીને પોતે વિરાટ રૂપને ધરતા આવા. લ્યો, હવે આમાં ક્યાં ડાળખાની, એટલે ડાળખી કાપીની વાત, આમાં તો વાત આવી પુરુષ પ્રકૃતિ અને એની બે શક્તિઓ છે, બરાબર? એને વિરાટ રૂપને ધારતા, તે વિરાટ રૂપ જે તે ભગવાન તે પ્રથમ બ્રહ્મ કલ્પને વિશે તો પોતાના અંગ થકી બ્રહ્માદિ સ્તંભ પર્યંત સમગ્ર જીવને શ્રુદ્ધા આવા. હવે આ બ્રહ્મ કલ્પની વાત આવી. કયો કલ્પ એટલે વિરાટ બ્રહ્માનો એક દિવસ. કલ્પ એટલે વિરાટ બ્રહ્માનો એક દિવસ. તે મનુષ્યના કેટલા વર્ષ? ચાર અબજ, ચાર અબજ બત્રીસ કરોડ, ચાર અબજ અને બત્રીસ કરોડ વર્ષ બ્રહ્મકલ્પ એટલે બ્રહ્માની ઉત્પત્તિનો સર્વપ્રથમ દિવસ. આપણા ચાર અબજ અને બત્રીસ કરોડ વર્ષ, બરાબર? ત્યારે બ્રહ્માનો એક દિવસ થાય.
આપણા વર્ષ ચાર અબજ અને બત્રીસ કરોડ, પછી લાખ, પછી હજાર,
સો કરોડ એટલો
સો કરોડ એક અબજ. અહીંયા ચાર અબજ એટલે ચારસો ને બત્રીસ કરોડ, ચારસો ને બત્રીસ કરોડ વર્ષ આપણા જાય. ચક્કર આવી જાય એવી વાત છે, ચક્કર આવી જાય એવી વાત છે. પાછું ખોટું તો છે નહીં, શાસ્ત્ર પ્રમાણે છે એટલે. અને વ્યાસ ભગવાન ભાગવતમાં લખ્યું એટલે પરફેક્ટ. વિરાટ બ્રહ્માનું સો વર્ષનું આયુષ એટલે મનુષ્યના દ્વિપરાર્ધ બે ગુણ્યા દસ અને સત્તર મીંડા. હવે આમાં ભેજું કામ ન કરે. ભાગવતના તૃતીય સ્કંદમાં અગિયારમા અધ્યાયમાં તેત્રીસ અને ચોત્રીસમો શ્લોક છે આ. હાલો હવે આગળ. બ્રહ્મકલ્પને વિશે તો પોતાના અંગ થકી બ્રહ્માદિક સ્તંભ પર્યંત સમગ્ર જીવને શ્રુતાવા, અને પાદ્મકલ્પને વિશે તો એ ભગવાન બ્રહ્મા રૂપે કરીને મરીચ્યાદિકને શ્રુતાવા. આગળ આવ્યું બ્રહ્મકલ્પ અને બીજું આવ્યું પાદ્મકલ્પ. કલ્પ એટલે વિરાટ બ્રહ્માનો એક દિવસ આપણે વાત કરી, અને પાદ્મકલ્પ એટલે વિરાટ બ્રહ્માના પ્રથમ પ્રાર્ધનો અંતિમ દિવસ. જવા દ્યો. આ બધી વાત બીજા ભગત માટે છે, આપણા માટે નથી. એટલે આમાં કઈ આપણે ઊંડું ઉતરવાની જરૂર નથી. હા, અને કશ્યપ અને દક્ષા રૂપે કરીને દેવ, દૈત્ય, મનુષ્ય અને પશુ પક્ષી આદિ સમગ્ર સ્થાવર જંગમ જે જીવ તેને શ્રુતા હવા, એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તે પ્રકૃતિ પુરુષ રૂપ જે પોતાની શક્તિ તેને સહિત થતા જીવ જીવ પ્રત્યે અંતર્યામી રૂપે રહ્યા છે. અને એ જે જીવ જેવા જે જીવે જેવા કર્મ કર્યા છે તે જીવને તેવા દેહને પમાડે છે. એટલું સમજમાં આવ્યું કે જે જીવે જેવા કર્મ કર્યા છે એને એવો દેહ મળે છે. જો ઘણી વખત એવું જોવામાં આવે કે હારા ભગત છે ને એને આમ કેમ, અથવા કોઈ સારા માણસ છે ને આમ કેમ, અથવા કોઈ આ માણસ હાવ બેકારીઓ છે અને આવું કેમ, કે આ બેકારીઓ માણસ છે અને જુઓ તો ખરા કેવું છે. આ બધું એ આગલા જન્મના પૂર્વના કર્મ પ્રમાણે બધું ઊંચ નીચ દેહની પ્રાપ્તિ થાય છે. આપણે જે કાંઈ મળ્યું છે એમાં આપણે સો ટકા સંતોષ માની લેવાનો. હા, સો એ સો ટકા સંતોષ માની લેવાનો, જે કાંઈ આપણે મળ્યું છે, જે કાંઈ આપણી પાસે છે એમાં બસ. જો તમે વિચાર કરો થોડાક, આ તમે કથા વાર્તા વાળા હો, સાંભળતા હો એટલે બધી તમને સંતોષ માની લીધો એ વાત જુદી છે, પણ લગભગ મોટા ભાગના ગ્રસ્ત અને કોઈને હજી સેટિંગ પૂરું થયું હોતું નથી. તમે એક નોર્મલ સ્થિતિવાળા હરિભગત છો એટલે એટલે તમે તો ભજન ભક્તિ વાળા કથા વાર્તા એટલે તમને સંતોષ હોય, પણ એમ થાય કે આટલું આપને મળી જાય તો સારું. પછી કોઈ કરોડપતિ હોય, કરોડપતિ હોય તો એને આટલું આમ થઈ જાય તો ઠીક, એને પૂરું ન થયું હોય. અને કોઈ મજૂરી કરતો હોય, બરાબર, એને એમ થાય મને આટલું આમ થઈ જાય તો સારું. મજૂરી કરનારાને એટલું હોય કે એક હજાર રૂપિયા મળી જાય ને તો આટલું આમ કરી નાખવું છે. અને હજારો કમાતો હોય એને એમ થાય કે લાખ મળી જાય ને તો આટલું કરવું છે. લાખો કમાતો હોય ને એને એમ થાય એક કરોડ મળી જાય તો આટલું સાહેબ કરવું છે. અને કરોડો કમાતો હોય એને એમ થાય એક અબજ મળી જાય ને તો હવે આટલું આમ કરી નાખવું. અને અબજો રૂપિયા હોય, અબજો રૂપિયા, એને એમ થાય હજી થોડાક વધારે મળી જાય ને તો આમ કરવું છે. કોઈ દી કોઈનું પૂરું થયું નથી ને થવાનું પણ નથી. સંતોષ માની લ્યો એટલે આપણું અહીંયા પૂરું થઈ ગયું. જો હવે આ પૂરું થવાની બે વાત છે, પૂરું પૂરું ને પૂરું. આ કથા જે સાંભળે એ બધાયને ભગવાન સ્વામિનારાયણની કૃપાથી પૂરું પૂરું ને પૂરું. શું પૂરું? પૈસાનું, વ્યવહારનું. આપણો આ છેલ્લો જન્મ છે. આ કથા જે કોઈ સાંભળે છે એ તમે ચોક્કસ અમારી કથા દરરોજ સાંભળજો, તમને પૂર્ણ સંતોષ થશે, પૂર્ણ સંતોષ થશે. અને આ ને આ જન્મે આપણું આત્યંતિક કલ્યાણ થઈ ગયું છે, થઈ ગયું છે, થઈ ગયું છે. એમાં ક્યાંય ઉધારાની વાત નથી, રોકડે રોકડી વાત છે કે જાઓ તમારું પૂરું પૂરું ને પૂરું. શું કલ્યાણની બાબતમાં પૂરું, એમાં અધૂરું નથી.
છેલ્લો જન્મ થાય ત્યારે સમજવું પૂરું. છેલ્લો જન્મ થાય ત્યારે સમજો પૂરું. આપણો છેલ્લો જન્મ છે. આ શેને આધારે બોલીએ છીએ આપણે? આપણો છેલ્લો જન્મ છે એ શેને આધારે? વચનામૃત બે. આમ તો ઘણા છે, મધ્યનું તેર, મધ્યનું ચૌદ, મધ્યનું નવમું, છેલ્લાનું આડત્રીસમું. એમ કે જાઓ તમારું પૂરું પૂરું ને પૂરું. આમ આંકડો એવો હોય કે એકડો ને બે મીંડા સો, એટલે સો ટકા એમ પર પૂરું કહેવાય. પછી કોઈ કે હવા સો ટકા ને બસો ટકા, એ વાત છે, એની વાત બરાબર છે, તો સો ટકા વાત પૂરી થઈ ગઈ, બરાબર. અને આનીમાં કેવું હોય તો સોળાની, એટલે વાત પૂરી થઈ ગઈ. એટલે આપણી વાત બે પ્રકારે, સોળે સોળાની પૂરી છે, પૂરી છે ને પૂરી છે. સો એ સો ટકા આ વાત સાચી છે, સાચી છે ને સાચી છે. આપણું આત્યંતિક કલ્યાણ પૂરું થઈ ગયું છે, થઈ ગયું છે, થઈ ગયું. થશે એમ નહીં બોલતા હું, આપણું આત્યંતિક કલ્યાણ થશે, થશે, થશે એમ નહીં, એ ઉધારી વાત છે. અત્યારે ઉધારનો કઈ વિશ્વાસ નથી સમાજમાં. એટલે આપણે રોકડી વાત છે કે આપણું આત્યંતિક કલ્યાણ થઈ ગયું છે, થઈ ગયું છે, થઈ ગયું છે. શેનો આધાર? ભગવાન સ્વામિનારાયણનો સર્વોપરી સુપરફાસ્ટ એવો નિશ્ચય. આ નિશ્ચયના બળના પ્રતાપે આપણે કહી શકીએ કે આપણું પૂરું થઈ ગયું છે, થઈ ગયું છે, થઈ ગયું છે. સ્વપ્નમાં ક્યારે કોઈ માનવાનું નહીં કે મારું શું થાય. અરે સારું થવાનું છે. શું થાય એટલે હા, રોડી મૂડી પાયમાં રોકડી, અહીંયા નથી ઉધારાની વાત. પ્રભુ મળ્યા છે સાક્ષાત. રોડી મૂડી પાયમાં છીએ રોકડી, અહીં નથી ઉધારાની વાત. પ્રભુ મળ્યા છે સાક્ષાત. શું સાક્ષાત?
મળી જ ગયા છે.
એની વાત છે. વચનામૃત બધાય આપણા માટે છે એમ નહીં, જુદા જુદા અંગવાળા જુદા જુદા ભક્તો માટે છે. આ વચનામૃત અત્યારે પ્રથમનું તેરમું ચાલે છે. થોડુંક તત્વજ્ઞાન જેવું કહેવાય. આપણે સમજાય તો ભલે, ન સમજાય તો ભલે, કાંઈ ન સમજાય તો કાંઈ નહીં. આપણે બધા વચનામૃત સમજવાની જરૂર નથી. અમુક વચનામૃત સમજાય એટલે વાત પૂરી થઈ ગઈ. તો અમુક વચનામૃત સમજાય એટલે વાત પૂરી થઈ ગઈ. આપણે બધી કળશ ચડી ગયો કલ્યાણનો, કળશ ચડાવ્યો કલ્યાણનો રે, સૌના મસ્તક પર મોળ પુરુષોત્તમ પ્રગટી રે.
આ વચનામૃતમાં વડ પીપરની ડાળ કાપીને બીજે વાવે છે તો એક જીવ બીજે પ્રવેશ કર્યો કે બીજા જીવ પ્રવેશ કર્યો કે એકને એક જીવ બે પ્રકાર થયો કે એમાંથી આવ્યો આમાંથી આવ્યો. હવે એમાં બધી વાત કરતા કરતા મારાથી પ્રકૃતિ પુરુષ સુધી બધે લઈ ગયા. હવે એમાં કેટલું આપને સમજાય કેટલું ન સમજાય, પણ વાત એવી આવી કે જીવ જે તે પૂર્વજન્મને વિશે કેટલાક કર્મ તો સત્વગુણ પ્રધાનપણે કર્યા છે અને કેટલાક કર્મ તો રજોગુણ પ્રધાનપણે કરીને કર્યા છે અને કેટલાક કર્મ તો તમોગુણ પ્રધાનપણે કરીને કર્યા છે. તે કર્મને અનુસારે જીવને ભગવાન જે તે ઉદ્ભિજ જાતિના દેહ, સ્વેદ જરાયુ જાતિના જે દેહ, સ્વેદે જાતિના જે દેહ અને અંડજ જાતિના જે દેહ તેને પમાડે છે. હવે આ ખાલી જાણવા માટેની વાત છે થોડી. ઉદ્ભિજ જાતિના દેહ, ઉદ્ભિજ જાતિના દેહ કેવા? તો પૃથ્વીને તોડી અને બહાર નીકળતા હોય ને જીવ એ તો કોણ નીકળે છે? વૃક્ષ, લતા આદિ કોઈ પણ પ્રકારનું વૃક્ષ. આમ સમજી લો ને, મગફળી, માંડવી જે કઈ તમે જમીન વાવો છો એ પૃથ્વીને તોડીને ઉપર નીકળે છે ને, એ બધા ઉદ્ભિજ જાતિના દેહ છે. પછી જરાયુ જાતિના દેહ. જરાયુ એટલે આપણે કહીએ કે ગાય વિયાણી છે, જર પડી ગઈ, કહીએ ને આપણે ભેંસ વિયાણી છે, જર પડી ગઈ, એ જે જર સાથે જન્મે છે એને કહેવાય જરાયુ જાતિના દેહ. એટલે ગર્ભમાંથી જે જન્મ થાય છે એ જરાયુ જાતિના દેહ. પછી સ્વેદજ જાતિના દેહ. સ્વેદજ, સ્વેદ એટલે પરસેવો, સ્વેદ જ, સ્વેદ અને જ, સ્વેદમાંથી જન્મે એને કે સ્વેદજ. મળ, કીચડ તેમાંથી તેમજ પરસેવામાંથી ઉત્પન્ન થનાર દેહ, જો, માકડ અને ચાંચડ, આ બધા આવા કેટલાય એને કહેવાય છે સ્વેદજ જાતિના દેહ દેહ. પછી અંડજ, અંડ એટલે ઈંડું, ઈંડામાંથી જે જન્મે છે પક્ષી વગેરે, પક્ષી અને સર્પ, સર્પ પણ ઈંડા મૂકે છે. હા, અને સુખ દુઃખ જે કર્મના ફળ તેને પમાડે છે અને તે જીવના કર્મને અનુસારે તેના દેહ થકી બીજા દેહને સૃજે છે. જેમ કશ્યપ આદિ પ્રજાપતિના દેહ થકી અનેક જાતિના દેહને સૃજતા આવા, તેમ તેના જે ભગવાન અંતર્યામી રૂપે કરીને સમગ્ર જીવ જીવ પ્રત્યે રહ્યા થકા જે દેહ થકી જેને જેમ ઉપજાની રીતિ હોય તેમ બીજા દેહને ઉપજાવે છે. પણ જે જીવ થકી બીજા દેહને ઉપજાવે છે તે જીવ જ અનેક રૂપે થાય એમ નથી, એ તો જે જીવને જેના દેહ થકી ઉપજ્યાનો કર્મ સંબંધ પ્રાપ્ત થયો હોય તે જીવને તે ઉપજાવે છે, દ્વારા તે દ્વારા ઉપજાવે છે. કર્મ સંબંધ એટલે પ્રારબ્ધ કર્મના આધાર છપાતો સંબંધ. લ્યો, આવી રીતે આ તેરમું વચનામૃત પૂરું થયું. એટલે આમાં બહુ ગહન વાત કે સમજવા જેવી વાત જે સહેલી છે અઘરી છે બે પ્રકારની હતી.